પાપ શું છે અને પુણ્ય શું છે? પુણ્ય અને પાપને લઈને ઘણી વાર પ્રશ્નો ઊભા થાય છે. વિદ્વાનો માને છે કે કોઈ ચોક્કસ અને સર્વવ્યાપી રીતે સ્વીકૃત વ્યાખ્યા નથી. લોકો માને છે કે સંજોગો પાપને પુણ્યમાં અને પુણ્યને પાપમાં ફેરવે છે. જેમ સૂર્યને સવારના પ્રકાશ માટે અવકાશની છાતી ખોલવી પડે છે, તેવી જ રીતે સદાચારના મહિમામાં દીક્ષા લેવા ખાતર પુણ્ય અને પાપને લઈને ઘણી વાર પ્રશ્નો ઊભા થાય છે. વિદ્વાનો માને છે કે કોઈ ચોક્કસ અને સર્વવ્યાપી રીતે સ્વીકૃત વ્યાખ્યા નથી. લોકો માને છે કે સંજોગો પાપને પુણ્યમાં અને પુણ્યને પાપમાં ફેરવે છે. જેમ સૂર્યને પ્રભાતના પ્રકાશ માટે અવકાશના સ્તનોને ફાડી નાખવું પડે છે, તેવી જ રીતે પુણ્યના મહિમામાં દીક્ષા લેવા માટે કદાચ દરેક ક્ષણે પાપની જ્યોતથી પીગળવું પડે છે. પુણ્ય વિના જીવન શક્ય છે, પરંતુ પાપનો પડછાયો પણ જીવનને સ્પર્શે છે. સમાજમાં રહીને આપણે પરિવાર ચલાવવા માટે ઘણા પ્રયત્નો કરીએ છીએ, પણ કેટલું પાપ અને કેટલું પુણ્ય થઈ રહ્યું છે તેનો હિસાબ રાખતા નથી. અમારું એકમાત્ર લક્ષ્ય પૈસા કમાવવાનું છે. જો જૂઠ અને પાપ દ્વારા ધન કમાય છે, તો તે પેટમાં ભસ્મ થાય છે, પરંતુ પાપો તમારી સાથે એકઠા થાય છે. યાદ રાખો, પાપ દ્વારા કમાયેલા પૈસા ખર્ચવામાં આવે છે, પરંતુ પાપ ખર્ચવામાં આવતું નથી. આ જ વાત સદ્ગુણોને પણ લાગુ પડે છે. શાસ્ત્રો કહે છે કે જીવો જ ભૂલો કરે છે. ત્યાં કોણ છે જે આમાંથી બચ્યું છે? જે આનાથી વિખૂટા પડે છે તે મનુષ્ય નથી પણ દેવ છે, પરંતુ જે પાપ કરીને પસ્તાવો નથી કરતો તે રાક્ષસ છે. જ્યાં સુધી માણસ અજ્ઞાન છે ત્યાં સુધી તેના હૃદયમાં પાપ, વાસના અને અસત્ય વગેરે હાજર રહે છે. તેથી તત્વજ્ઞાનની પ્રાપ્તિ જરૂરી છે. તેની ગેરહાજરીમાં પાપી ઈચ્છાઓ અદૃશ્ય થતી નથી. જ્ઞાનની પ્રાપ્તિથી તમામ ભેદ દૂર થઈ જાય છે અને વ્યક્તિ લોકકલ્યાણના કામમાં લાગી જાય છે. આ શિસ્તબદ્ધ જીવન દ્વારા તે તપસ્યા, બ્રહ્મચર્ય, ઇન્દ્રિયોનું વશ, સ્થિર ચિત્ત, દાન, સત્ય અને અંતઃકરણની શુદ્ધતા વગેરે દ્વારા ભૂતકાળના પાપોમાંથી મુક્ત થઈ જાય છે. પરંતુ આ માટે તેણે પ્રભુમાં નિષ્ઠાવાન શ્રદ્ધા રાખવી જોઈએ જરૂરી છે. પુણ્ય પ્રાપ્તિનું આગલું પગલું આંતરિક શત્રુઓને હરાવવા માટે જ્ઞાનની પ્રાપ્તિ છે.
આ દ્વારા જ વ્યક્તિ દાર્શનિક જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. વાસના, ક્રોધ, આસક્તિ, લોભ, અભિમાન અને ઈર્ષ્યા આ છ શત્રુઓ મનને ઉત્તેજિત કરે છે. તેમને દબાવવાથી માણસ દુઃખ અને પાપથી મુક્ત થઈ જાય છે. જેમ જેમ આપણે મનની અંદર જોઈએ છીએ, ભગવાનની કૃપાથી આ દુશ્મનોનો વિનાશ શરૂ થઈ જાય છે. પુણ્ય પ્રાપ્ત કરવા માટે આપણે ફક્ત શાસ્ત્રો મુજબ જીવવું અને પૈસા કમાવવાનું છે, લોક કલ્યાણની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવું છે અને આપણા બધા ઓરડાઓ ભગવાનને સમર્પિત કરવાનું છે. આ પાપમાંથી મુક્ત થવાનો માર્ગ છે.